ટ્રેક્ટર વેક્ટર સાફ કરવા દે. હમણાં બહાર સેવા વાળા આવી જાય. આ આપણા ટીનાજી રે ને, પૈસા પૈસા આવતા નહીં. મને એમ કે મારા નામ સેવા આવો, પેલા નામ સેવા આવો. પૈસા બાકી હે ટીનાજી એટલો પાવર બતાવજો.
લે મથુર મામા, મથુર મામા.
બોલો ભણા.
અલ્યા, આપણા મમ્માએ કીધું ખેતરમાં ક્યાં આવશો તમે?
પેલો હજુ ટ્રેક્ટર લુકું હું.
મમ્મા ખેતરમાં કે મને કે તું કઈ ના આવે, હું ખેતરમાં તો તમે ક્યાં આવો?
આજે તમે પોકતા તો હું આવું.
એ હા, હેલો. એ હા.
હો, 10 મિનિટમાં આવો પોકો.
એ હા, આવજો.
આવી ગયા છે. ભોણાને મોકલ્યો જો. ટીનાજીએ ભોણાને મોકલ્યો. ભોણાને તો સમજાવી દીધો, ટીનાજી આવે તને ખબર. શેપટે બહુ ચડી ગઈ હે. કાલ જવું હો શોરૂમમાં અને હવે સર્વિસ બર્વિસ કરાવી દો હરખી. પોણી પોણી આમ ધોરાઈને ચકાચક કરાવી દઉં. જાહેર આવો. ના, એટલો ચાવી વાળી જતા હશે ઘરમાં.
આ ભોણા કેવા મોકલ્યો, આ એમના ટ્રેક્ટર હકાનું બરાબર થઈ જાય. હા, મથુરજી આવશે, ક્યાં આવશે? આ ખાહલું બાહલું તો આ ખેડાઈ જાય, રોપડી હકાઈ જાય તો કેવું સાફ થઈ જાય મારો. જબરી કરી મથુરજીના ટાઈમે પૈસા આલી દઈએ સીઝને, આ નકરું ખર થઈ ગયું. આ ઉગાડો છે એટલી જાતનો ઉગ્યો.
ત્યાં ટીનામાં, ટીનામાં.
બોલ બોલ ભોળા.
ત્યાં કઈ ના આવ્યો મથુરમાં. તો ટ્રેક્ટર લઈને આવજો, મતલબ એ કરવાનું હોય.
રોપડી આ કોણ કીધું તું?
હોવે.
તે એવું કહેતા હતા મથુરજી?
કે ટ્રેક્ટર સાફ કરતા કે હું આવું એમ કીધું.
આવું કીધું ને?
હોવે, 10-15 મિનિટ જેવું લાગશે એમ કીધું તું એમને. ટ્રેક્ટર સાફ કરતા ને ડીઝલ નાખતા હતા અંદર.
આમાં તને કહેવાય મોકલે કલાક થયો તોય હજુ મથુરજી આયા નહીં.
એ તો હવે મારો થોડી પ્રશ્ન.
હા, એ તો તારી
એ ટ્રેક્ટર ને બેક્ટર સાફ કરતા ને ડીઝલ એવું નાખીને આવે.
પણ ભોળા આ કાલું ને જો આ કેટલું બધું મય ઉગ્યું છે. આ જોજે.
આ તો પાવડા બધા કાઢી નાખો.
પણ ભોળા પેલી રોપડી મરાઈ દઈએ ને તો ચોખા થઈ જાય ને વચ્ચે ગારા ને એવું તો ખડ ઉગે નહીં ને તો એનો વિકાસ સારો કરો.
હા. હા. હા, એ વાત સાચી કહેવી.
એક તો મથુરજીને પૈસા ટાઈમે આપણે હાલ દઈએ સીઝને, તો આ મથુરજી હજુ આયા નહીં ટ્રેક્ટર લઈને.
હા હા.
શું કરવાનું ભોણા?
હા, આવતા હે.
એમ કર ભોણા, આપણે બે મથુરજીને ઘેર જઈએ.
હા, તેવું કરી હેલો.
આપણે બે ઉપર હું આટલું આ સાફ કરી નાખું. હે, આપણે બે મથુરજીને ઘેર જઈએ એટલે મથુરજીને લઈને જઈએ હાથી. એક
હા, તો પાવડો ખેતરમાં અંતર દેવું કાં લઈ જાઉં હંગાત.
અત્યારે તો ભોણા વસ્તુનું શું નક્કી?
હા. હમ. હવે આવે પાવડો કોણ લઈ જાય?
એટલે ભોણા ચો મજબૂત પાવડો ઓનલાઈન તો હું 10 વીઘાનું પીત બધું સોરું હેંડા.
એવું?
હોવે, આમ કરું ને એટલે જો કેટલું બધું સોરા હે.
હા, પણ કોઈ, અરે આપણા ખેતરમાં કોઈ વસ્તુ ના લઈ જાય.
ભોણા અત્યારે મોણા બધા હરખા નહીં હોતા.
એવું?
હોવે, અત્યારે વરસ કાઠા કોકનો ભાડા એટલે કે પાવડો પડ્યો કોઈના વટ લઈ જાય શું કરવાનું ભાઈ?
હા, હવે તો લઈ ગયો, બીજું કહું. હા.
આપણો પૈસા ના જો લાવવા.
હા, એ તો વાત સાચી.
એક તો આપણે મહેનત કેટલી કરીએ તો લે આપણે બે મથુરજી ઘેર જઈએ અને મથુરજીને લઈને જ આવવાનું હો.
હા, એ તો ખરું. હા, ચાલો.
જવા દે મથુરજીના ઘેર. મથુરજી કલાકનો ભોણાને મોકલે તો હજુ આયા નહીં.
મારું બેટું જો કોઈક દારીઓ મળી જાય ને તો આ ઝાડનું ઠેકાણું પાડી જ દેવું. હવે તેનાજી કેવું કયો?
હા હા, લાલાજી આવો. બસ શાંતિ.
આમ છે બાજુ
આ ખેતરમાં જતો, આમાં ઘરમાં જાઉં હું.
એવું એમ ને નવરા હોતે
હો, હવે નવરો છું ને, કોમ અત્યારે હાલ તો ચાલે.
જો ઝાડ પૂંખવાનું થાય ને તો તમારે આવવું પડશે. તો અત્યારે હેરો માંગાથી મારે ટ્રેક્ટર નક્કી કરવા જવું હોય ને, હજુ પેલા મથુરજી આગળ જવું પૂછું તો ખરો, નવરો હોય તો બોલાવી દઈએ એમને ટ્રેક્ટર, બરોબર?
હા તો લે હાલો આવું તે. હા તો કોનું કરવાનું હો? હા લે હાલો તારા. હા લે હાલો.
તો તારા પૂંખી આવીએ આપણે હો.
હા હા.
આ ટ્રેક્ટર બેક્ટર હવે કાઢવા દે દરવાજો ખોલી.
મથુરજી
આ સરપંચ કેવું? હા, બસ શાંતિ.
કેવું કયો?
કેવું મથુજી, શાંતિ?
ચેનાજી બસ શાંતિ. તમે તો બહુ દાડા હા બહાર જતા.
હા, વાત નતો નાઈ ગયો હું. હોવ.
હું કહું કઈ બાજુ તૈયાર કર્યો
હા બોલો ને. અરે આપડે ટીનાજી નું ખેડવા જવું હતા રે.
એવું એમ?
હોવા હા ખેડી નાખીએ એવું એમ ને?
હું તમને કહું મારે ખેડવું હોય ખેડી ઝાડ પૂંખવાની છે. હોવ,
તે કેવું થાય પૈસામાં?
પૈસા રોકડા આપડે એવું ને?
તો હાલ જ આવું તમારા. હા હાલ જ આવું.
કેટલા પૈસા થાય કયો? વીઘો તો આપણે પૂંખવાની છે. હોવ
વીઘો એ તમને ખબર ખીરના જેટલા ચાલતા હોય એટલે લઈ, કોઈ વધના લઈ લો તમારી જોડે.
એવું એમ ને?
હોવે
તો હેરો પેલા મારા લ્યો પૈસા તમે ગણી લો.
એવું હોય ને? હા તમે હેડો તાન જાન ને બહાર તૈયાર કરો અને હું ટ્રેક્ટર લઈને આવું બી હાલ જ.
હા બી હાલ જ બહુ તૈયાર જ છે તમને. તમારી જ વાત હજો હંગા તો અમારા ઉપર બેસનારો મોણા લઈને આવ્યો, શેલાજી લઈને આવ્યો.
હા તો હું પોકતા તો આવો હેડો. હો ને?
સારું પગજો વહેલા બોડું ના પડે.
હા ના પડે યાર, પૈસા તમે આલે હો.
હા.
એટલે ભોણા, આ તું ચેનનો ખાઈને હજુ ટ્રેક્ટર આવ્યો નહીં.
હમ
ઉભો રહો, હું એમના વાડામાં જોઈ લઉં.
તો મને હા જોઈ લો.
ટ્રેક્ટર તો દેખાતું જ નહીં.
એવું તો જ્યાં હે ચોક બીજે
હા તો હેલો હળો આપણે જઈએ, હેળો આગળ.
કદાચ આપણા ખેતરમાં ના ગયા હોય,
એટલે પણ ખેતરમાં તો આપણે હેડે ભોણા.
પણ બીજો તો અહીં રસ્તો નહીં કોઈ.
એટલે ભોણા રસ્તો જાય રહ્યો મેન આપણો હ, બીજા કોઈ આવવા દે એમના હું ઉરા ખેતરમાં જઈને
પણ કદાચ તે સમય થઈ આવ્યા હતા તો બધા ખેતર પડતા પડ્યા હોય.
પડતા પડે. પણ ભોણા અત્યારે બધા વારવી કાઢ્યું એટલે કોઈ ના નેકરવા ના દે યાર.
એવું
હો અત્યારે કોકને ચીલો પાડો એટલે બગડે, ખબર પડે છે?
ત્યાં તો બીજે ચોક લઈને ગયા હોય પછી આપણને આવતા હોય તો એવું થાય તો કદાચ.
એટલે આપડે ઘરમાં હેડ પછી કોક વિચારશું, બીજું શું કહીએ.
હા
અત્યારે આ ને કોક હું બોલાવશું.
હા હેલો.
હાલો ભોણા, આ મથુરજીએ જબરી કરી.
હા ખરો તાકડે ખેર કે છે
હા તો કોંતીજી
આવો ટીનાજી, મજા મજા. બહુ દાડે ભેગા થયા.
બહુ દાડે અત્યારે ખેતીનું કામકાજ એટલું નવરાત પડતા
અલ્યા ભૂલો, અમારે કોમ તો એ બહુ ચાલે.
તો આમ ચેવું કરવું પડે?
આ આમ જતો તો આમ પડતા ભેગા થઈ ગયા.
હા હા,
તા
બીજું કેવું ચાલે?
બસ ચાલે જાય ભગવાનની મહેરબાની.
બધાને મહેરબાની જ છે ને અત્યારે તો ભગવાનની.
હા, તો થોડી થોડી અલગ અલગ હોય ને મહેરબાની.
ઓવે હા તો અમારે જવું હોય ભાઈ.
જેવું કામ જેવું આપણે કામ કરીએ એવું ફળ મળે.
હા હાલો તો તમે નવરા, અમે નવરા નહીં, અમારે જવું હોય.
તાણ ચમ ચોકણ જવું તું?
એટલે આ મથુરજીને ટ્રેક્ટરનું એક કલાકનું આ ભોણો ખાઈ આવ્યો, પણ મથુરજીના ઘેર જાય મથુરજી એ ઘેર નહીં.
જો આયા નહીં.
મથુરજી તો ટ્રેક્ટર લઈને ગયા.
એટલે કોણ કોણ છે?
જાનુ બિયા મથુરજી ચેનાજી.
હા, બીજું કોણ હતું?
તાણું મથુરજી ચેનાજી હતા, બે હતા અને સરપંચ તો હાલ જ ટ્રેક્ટર લઈને ગયા હોય કણ.
સરપંચ હતા. આમાં આ મથુરજી તો કેવો માણસ કહેવાય.
હા
હું એમને સીધાને પૈસા આલીએ, અમે સીધાને બધા કમ્પ્લીટ એક રૂપિયા રૂપિયાની પૈ ઘણી ઘણીને હાલ દઉં.
હા,
અને મને અત્યારે કે હું હાલ જ આવું એમ કે કલાકમાં, અને અત્યારે કલાકનો 1.5 કલાક છે બોલો.
અને તમારે ટ્રેક્ટર મથુરજી લઈ જાવ તો?
ઓ અમારે તો ઘરે ગોટી હતા એટલે એમનું જ લઈ જવું પડે.
મથુરજી તો મજે બનાવો હતા હે.
બનાવવા છે આવું કઈ હેરાન થઈ ગયા હવારના,
ના ટીનાજી આવું ના ચાલે. આ ખોટું કરે કે મથુરજી નું બે બાજુ હોય.
હેરાન કરી નાખ્યા આવું છતાં પૈસા હાલે.
પેલા ભાઈને કીધું, પેલા ભાઈનું બિયારણ લઈ ગયા, મને લાગે એને રોકડા પૈસા આલે છે પેલા ભાઈએ.
અમે એ તો આપણને એવી શું ખબર કે રોકડા આલે બાકી છે
હા ભાઈ એવું લાગે મને તો.
તો મામા તમે રોકડા આવવાનું ચાલુ રાખો ને તાન. આ હું તમે પેલો વળે વળે આલું.
આમ ભણા આપણો કોણ થઈ
હા
એટલે આ ટીનાજી હવે એક કામ કહું, તમે ટ્રેક્ટર જ લાવો.
હા, ટ્રેક્ટર તો લાવો પણ પૈસા જોવા કોણથી. અત્યારે મોંઘવારી કેવી હે,
આ મોંઘવારી તો એ રહેવાની, પણ આપણે જમીને મૂકી જ છે ને તાણ.
જમીન મૂકી એટલે જમીન કોઈ આપણો કોઈ વેચવો નહીં કોણથી.
જમીન વેચવાની નહીં, પણ આપણે ટ્રેક્ટર જમીનમાં કોઈક બે દોણા નાખીએ તો ઉગે, અને ટ્રેક્ટર એ પ્રમાણે ટ્રેક્ટર લાવવું પડે આપણે.
પણ ટ્રેક્ટર લાવવું પડે. એક તો અત્યારે સીધાને પૈસા લે ટ્રેક્ટર, અને તમે ટ્રેક્ટર લાવવાની વાત કરો.
અરે ટ્રેક્ટર બીજું બતાવું તમને હું.
બસ ભણા કેવું કરશું આપડે?
લાવી દો ના.
તો પૈસા જઈને લાવશું
પેલી એક આપણે બે 1 લાખ વાળી વેકી મારો,
તો પછી દૂધ ખાવામાં તો રોખો પડશે ભોણા.
એ તો ગલ્લાનું લાવી દેવાનું.
આમાં ગલ્લાના દૂધમાં ઠેકાણા આવે ભોણા.
તા હું કરશું તને કેક તો વગર થોડી ચાલશે. આ લોકો આગળ ખાવામાં ઉઠીને જાવ, એ આવે ના આવે, એના આપણો પાક ના બગડે
પાક તો એ તો વાત સાચી ભોણા, પાક બગડે આપણો.
તો
અને ટીનાજી આ પેલા રમેશજી રહ્યા ને, રમેશજી
હું કહે આ હું જફા મારી.
હા,
એનો એક જણ ભાઈ રહ્યો ને, એ બહુ હે ને કોમ અડાડતો નહીં. મને લાગે હે રમેશજી ટ્રેક્ટર વેચી દે. એ સહજ એવો
વેચી દે પણ આપણો લઈ તો લેવું જ છે.
રમેશજી મોકલો હતો અને જાય હે પેલી બાજુ, એટલે રમેશજી કાયા થયા, મને લાગે ટ્રેક્ટર હાલ દે કોઈ રે.
હા
કોંતીજી ને ટીનાજી ને પોણો બધા શેની ચર્ચા કરી રહ્યા? એટલે કોંતીજી કેવું હ?
આવો આવો આવો.
એ ટીનાજી કેવું હ?
ભાઈ ભાઈ મજા.
કેવું ભણા, શેની ચર્ચા
હવ મજા મજા.
અરે શું કેવું યાર કોંતીજી, આ પેલા મથુરજી નહીં, એમના ભોણા હવાનો મોકલ્યો તો વહેલો, એટલે ભોણો ટ્રેક્ટર નું કેવા ગયો ને એટલે મથુરજી કે હું કલાકમાં આવું.
કરી રહ્યા? હા બોલો.
આ કલાકની જગ્યાએ હોંચ પડી.
એટલે તમારે કેવું ટ્રેક્ટર લેવું હોય, નવું કે જૂનું?
અમે નવો લાવવાનો દ્વેષ થાય નહીં.
એટલે જૂનું કહેતા હોય, મારા આગળ કેટલા ટ્રેક્ટર હ, મારા મોટા ભાઈ ટ્રેક્ટર વેચવાનું જ છે.
ના ના, આપણે નવું જ લાવો.
ના ના, નવો નો વેચ ના જુઓ.
તો પછી સેકન્ડમાં સેટિંગ કરીએ આપણે.
નવ લેવા જઈએ એટલે અત્યારે 9 લાખ રૂપિયા થાય. અત્યારે ઘેર 2 લાખ રૂપિયાના 9 લાખ ક્યાં લાવવાના અમારે તો?
હા ટીનાજી સેટિંગ કરીએ. હું ભાઈને ફોલાવું, રમેશજી ભાઈને ફોલાવું, બરોબર? હું રમેશજીના ભાઈને ફોલાવું, તમે ચિંતા ના કરશો.
પણ હરખી કિંમતમાં લાવરાવજો.
હો એ બધું સેટિંગ કરાવું.
શું કહું, આ તારો ભાઈ હે ને તને કશું પૈસા પૈસા આલશે નહીં, નકરું ખેડાય ખેડાય કરશે અને તારું હે ને અમો અમો તારું સહી વહરી ગયું હોય.
બોલો કોંતીજી.
એના કરતા તું હે ને આ ટ્રેક્ટરનો વેચ કરી નાખ, બે પૈસા તને મળે.
પણ મારે વેચી જ નાખવું હોય, મારે ગાડી લઈને નોકરી જવું હોય.
હા હા, પણ આ તો એ સેટિંગ કરી નાખ તું વારી.
હા તે વેચાવરાવો ને હેડો ને, મારે દલાલી થોડીક.
સેટિંગ તો હું કરી નાખું બધું, તું ચિંતા ના કરે હો.
હા તો તમે લઈને આવો.
હા
એટલે કોંતીજી બે જણા તમે શું ખુદપૂત ખુદપૂત કરો આખા જઈને વાત કરતા.
એટલે આ તમે વાત કરતા હતા.
પણ હું કહું ટ્રેક્ટર લેવું વાત સાચી, એ તો અમે આખું પાછું કરી લેવું હું ઘણો પૈસાનું, પણ થોડું સમજીને હલાવ આવજો હે.
હા એ તો ભાઈ હું સેટિંગ કરી રમેશજીને કહે બે પૈસા ઓછા લે.
બે પૈસા આમ કેટલા સુધી પતી જાય એવું, કેટલા સુધી પતી જાય એવું હો?
હું એ તો સમજે, હું કહું ને એટલે સમજે જ રે. પતી જાય હવે 1.5 થી 1.75 લાખ પતી જાય મને લાગે. સેકન્ડ નો માલ છે એટલે પછી ટ્રેક્ટર સારું.
ટ્રેક્ટર તો આમ સારું ને પાછું
ટ્રેક્ટર તો મેં ચલાવેલું પણ એકદમ વાળમાં ખાલી દીધું, વાળમાં ખાલી દીધું.
વાડમાં ખાલી દીધું તું એ, એટલે કોઈ થી જ નથી ને ટ્રેક્ટરને.
તાણ ટ્રેક્ટર કશું નથી, વાળ ભાગી જઈ હતી.
હવે ભોણા આ અમે તું એમ કહી કે મો ટ્રેક્ટર લઈ લો, આમાં કોંતીજી કહે કે મેં ટ્રેક્ટર ચાલ્યું વાડમાં ખાલી નાખેલું, તો હવે ટ્રેક્ટરમાં શું હશે?
એટલે ટ્રેક્ટરમાં તો કશું વાર નું કશું ના આવે, ટ્રેક્ટર આગળ વાર તો કશું ના આવે.
કશું ના અવાજ હતી, પણ આમાં આ જ કોંતીજી મુઠે કે વાડમાં ખાલી દીધું તો બીજા કોઈ ડ્રાઈવરે શું કર્યું હશે?
એ તો હવે જોવું પડે, આપણે જોયા વગર થોડી લેવાનું.
ટીનાજી, મારા ડ્રાઇવિંગમાં તમારા ડ્રાઇવિંગમાં બહુ ફેર
આપણે ગમે તો લેવાનું.
હા
ખબરો, મારા ડ્રાઇવિંગમાં તમારા ડ્રાઇવિંગ બહુ ફેર.
હા,
એટલે તમે હે ને તમે શાંતિ ચલાવવાના, અમે ભડા ફૂટી આવી.
આમ તમે ભરા ભૂટિયા હે ને?
હા,
હા કે ભરા ભૂટિયા અમે કે,
એ તો મમ્મા આપણને ગમે આપણે ચલાવવાનું, ગમે તો લેવાનું, નકર નહીં લેવાનું તો બીજે ગોતવાનું.
પણ તું જોઈ લે ભણા બરાબર ટ્રેક્ટર.
એ તો મને આ જોઈ લે.
હાલે પછી પાછા ઘેર લાય પછી ડખો ના થવો જુઓ હો, અને પછી તાર મમ્મી લઈ ખાવાય નહીં હાલ આપણો બેન તો.
એ હા,
અને ચલાવવાનું કને તમારે ચલાવવાનું કને ટ્રેક્ટર
એ તો મને ખબર.
મોમાં ભોણા બેન આવડે પણ એમાં ભોણો અમારે વધારે ચાલો હે.
બેન ચલાવવાનું હો એવું ડ્રાઈવર ખરો પણ.
હોવો મારે કે પોણ જ કરવાનું બધું આ ના કરવાનું, એટલે હું ઓછો નવરો, પણ આમાં ભોણો નવરો હોય.
હા પણ રાતે મોકલવાનો નહીં.
ના ના, અમારે ભોણો તો રાતે જ ખેડવા થાય.
હા એવું
ટીનાજી આ તમે ભણો હા,
હા અમાર ભોણો હું,
કેમ કે આવું વાંદરા જેવું મોં કુકડા જેવું લાગે હે?
અમાર ભોણો હું લકી અમાર ભોણો હોવ, અમાર ભોણાની વાતો થાય.
એવું હે? પેલા આવો હે?
ના ના, આ તો હમણાં એવું ખોરાકી થોડું વીક પડી ગયું અમાર ભોણાને.
હમણાં એવું હે. અને આ દોત તો ગયા બધા,
એ દોત તો તું લઈને તો ગયો,
દોત તો જવાના.
તમે લઈ ગયા હતા ને પાન નાખ્યા નતા તમે જી?
એ મને ઈતાવાનો તો મારે.
હા,
તો પછી આમ ટ્રેક્ટર જોવા કાલ આવીએ કે મહિને આવીએ કે આજ આવીએ?
કાલે જવાનો. અત્યારે સીઝન નો.
કાલ લઈ યાર, અમે કાલ હું આવા વરસાદ આવ્યું ને એવું, એટલે અમારે તો રોપડી એક જાય ને તો ખડ તો પેલું થેલું મળી જાય પીવરાય તું.
એટલે આ મોકો કેવા ટીનાજી, મોકો તમે બુડો ખોઈ દો.
હા તે હાલ આવીએ તાર.
હા, સેટિંગ મેં કમ્પ્લીટ કર્યું, મોકો તમે ખોઈ દો ને હાલ જાઓ તમે ચા બા પીને ઘેર આવા, નકર ચા માં ઘેર મિલી આલું. તાણ તાણ અરે રમેશજીને તમે ગોતી લાય ગમે તો આઈ.
ના ના, એમ તો અમે ચા તો પીને ના કહેતા, પણ રમેશજી ઘેર હશે ને?
તાણ હા
કોંતીજી હવે ફટાફટ આવો, હું તો હંધી વેચાઈ દેવરાવું.
હા વાહ, વેકાઈ દે, મને ખબર.
હા, તમે ઘેર તો અમે આવીએ.
હા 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 એ હા આવજો.
હા તો હું જઉં હો કોંતીજી, એ આવજો હો.
હા હા હા, પેલું તો હું પટ્ટી પાડી દે, તમારે ચિંતા નહીં કરવાની.
હા તો તમે રમેશજી તો જા, રમેશજી ત્યાં જઈને અમે ઘેર પાવડો ને એવું મૂકીને હાલ જ આવીએ.
હા હા હા, રમેશજી હું ગોતી લાવું હો, વાંધો નહીં.
હા તો તમે એમને જવા ના દે, તમે
અરે ના જવા દઉં, તાણ ના જવા દઉં.
પાવડો મૂકીને આવું હેળો.
હાર હાર, વાંધો નહીં.
રોટલી મારી આવવા દેવાનો હેડો નવા. આ મારો બેટો પેલો ન્યાનો અડાજ હાલતો નહીં, હમું તો ઘેર રહેતો જ નહીં, મારે રોજ લઈ લઈને જવું પડે. હા ને હવે મને જવા દે ને, મોડું થાય પછી હમણાં મારા પછી હા આયા શેડવા.
એટલે મોટા ભાઈ કી બાજુ? એટલે શેરવાનું બેરવાનું જવા દે ને, મને વેચી મારો ને.
અલ્યા જા ને બુડા, તને કશું ખબર પડે નહીં, વેકી મારો.
તમે બધું હાકી હાકીને કશું મને એક રૂપિયો દેખાડ્યો નહીં હતા હુંદી.
અલ્યા મારે બધો ખર્ચો નહીં કરવાનો
કેટલો ખર્ચો થયો આમાં?
નહીં તો ઘરનો ખર્ચો નહીં કાઢવાનો બધો મારે.
હા મારા ઘરે ડોશી બૂમ પાડી રહી, એક રૂપિયો તમે દેખાડ્યો નહીં ખેડી ખેડી.
તારે એક દાડો ઘેર રહેવું નહીં, રખા રખા કરવું હ. આ ટ્રેક્ટર લે શેરવા જવાનું, કોણ લઈને જા? હા
પણ મને વેચી મારો અને મારે જોતું જ નહીં આરી હવે.
અલ્યા ના વેકાય
અલ્યા ભાઈ મોટા ભાઈ વેચી મારો, મારો મને એક રૂપિયો લેવો નહીં, મને ફટ દઈને જે આવતો ને હિસાબે મને આલી દે મારા પાકનો.
અલ્યા બુહા ના વેકાય,
એટલે ઓમાં ઓમાં તો મારી ડોશી 3 વાર પિયર જતી રહી.
તે તો જાય નજીક એટલે જાય, આમાં આખવા તો ના જાય હમણાં.
એટલે મોટા ભાઈ મારે તો હારે જઈને શું જવાબ આપવાનો, ઘડીએમ પડી રિહેન જાય તો.
અલ્યા એ તો બધું થાય યાર, બધી ખબર હે એમને.
એટલે મારે રિહેન જાય કોઈ દર તમે તેડવા તો જતા નહીં.
તું આગો જા ને, મારે મોડું થાય, પેલા શેતર વાળા બોમ્બ પાડી રહ્યા.
ઓને તમે ઉતરજો, આનું મેં ગરાક કરીને જ લાવ્યો.
એક દાડો
એટલે કોંતીજીને કહી દીધેલું મેં.
અલ્યા રમેશજી, એ રમેશજી, આ ચમ બે બાકી રહ્યા બે ભાઈ તમે?
અલ્યા બુડો વાળા કશું કામ કરવું નહીં ના. જો હું કાલનો હવારાનો ટ્રેક્ટર લઈને ગયો, મારે તો ક્યારે દુખાય હે, બોલો.
પણ બે ભાઈ ભાગશે નહીં, કોક નવા આયોજન કરો યાર. આવું ભાગાને ખેતી થતી છે યાર.
કોંતીજી
અલે ભાઈ એક દારો એને લઈને જાય, એક દારો હું રાતે એને જવું ના પડે. આ તો ક્યારે જ ઉભો નહીં રહેતો ગાડી.
તે તો જતો હોય તો ટ્રેક્ટરમાં.
પેલું મેં તમને વચ્ચે કીધું તું ગરાક લઈ લાયા તમે તો આવી જાય હેડજો, સ્વાદો કરી દેવા અત્યારે.
હા ઓહો, ગારક તો લાયો.
પણ ભેમાજી બખારો શું કરો યાર તમે?
એટલે ટીનાજી હું વાત કરું, આ ટ્રેક્ટરમાં મારી ડોશી 3 વાર ગો રિહેન પિયર નાહી જઈ, શું કરવાનું કયો?
અલ્યા તું આગો જા ના કે હું ચડાઈ દે હમણાં ટ્રેક્ટર તારા.
અમે તો ઘર હતો બે વાહન ખખડા.
તમારે મારા ત્યાં નહોતું થાય એના કરતા ટ્રેક્ટર વેચવાનું કરજો.
ના ના ભેમાજી, એવું નહીં કરવું આપણો. કોંતીજી, હું કિંમત મૂકી હતી?
કિંમત તો હવે પૂછી જોઈએ આપણે ટ્રેક્ટર ધણીનું.
એ ભાઈ નહીં વેચવાનું, તમે ચો કિંમતની વાત કરો, નહીં વેચવાનું. આના નહીં ખબર પડતી, બબુચક છે હાવ.
ટીનાજી, તમારે કેટલામાં લેવું એમ કહી દો ને.
હા, તમારે હાલવાનું છે ને તમે?
અમે તો 3 લાખ કિંમત મેલી હોવાની.
અમારે લાખ રૂપિયા આલો હતો કયો લાખ રૂપિયા મળું હો.
જો ભાઈ જો અબરો આવી રીતના ટ્રેક્ટર નો સોદો ના થાય.
હા હા
પેલા ધણી મારે બે ભાઈ પેલા રાગે પાડો પડો, હવે રાગે પાડો પડો.
હા, તમે પૂછી લો, તમે પૂછી લો.
હવે રમેશજી, હવે આ ભાઈ નું કામ કરતા જોર આવો, બરોબર?
બોલો બોલો કોંતીજી, કોમ કરતે જોર આવે યાર કે દારો ઘેર ઉભા રે.
હા, અને હવે તમારે બહુ થતું નહીં કામ, તમારે બધું ટેન્શન બહુ હોય એટલે, બરોબર? એટલે હવે રહી અને તમે આ વાત ટ્રેક્ટર હવે ફોલાઈને આવી દો.
પણ આપણે ટ્રેક્ટર વેચી મારશું તો પછી ઘરે શું, પછી ધંધો શું કરવાનું?
પણ તમારો ભાઈ એવો શું કરીએ તાણ?
આ એના તો ઘેર ઊભું નહીં રે, આવું રખડવું જ છે. રોજ હોજ પરે એટલે આવે ઘરે.
પણ એમ નહીં રમેશજી, આવો રોજ બખારા હાલ લાગે આપણે વાત જ.
ના લાગે, પણ આ બધા જોવે તો કેવું લાગે કે બે ભાઈ બાજ્યા.
હા તો પતા હા, એટલે આપણે વાના ને વાતનો ફેસલો કરી નાખવાનો.
કોંતીજી, પણ હું કેટલી વાર છેડવા ગયો પણ એક રૂપિયો હજુ મેં ભારે નહીં આ ટ્રેક્ટરનો.
હા, એ તો હું રમેશજીને કહું છું બધું સેટિંગ છે જ ને,
અલ્યા કોંતીજી, ઘર ચલાવવાનું નહીં આખું બધું?
ઘર તો ચલાવવું પડે રમેશજી. હા
એને પૂછો તો મરચું મેઠું લાવ્યો કોઈ દારો? પૂછો તો.
એમાં નો એમાં તો ડોશી 3 વાર રિહાઈને જઈ, એકે દાડો મોટા ભાઈ તેડવા ગયા. હા,
હવે એ ડોસી તું અહીં લાયો, હું આ રહ્યું જો, તમે અહીં જાઓ ને તો એટલે આ નજીક જ છે, એટલે જતી ના રે રોજે રોજ.
હા રમેશજી, હેડો સમાધાન કરો વાતના, ફ્યુઝ જવા દે હેડો. આ તો ઝઘડા તો રહેવાના,
ના ના કોંતી,
મારા હારાએ મને 3 વાર માર્યો કે એમ તમારા જમે કેવા વેતા હા બની કે તમે ઘડીક થઈને માર બોલ રહી ને આવે, ઘડીક થઈને માર બોલ રહી ને આવે.
વાત એ સાચી.
અને બે જણા ભાગ ભાગ કરે, નકરું મારે રોજે રોજ રાગ કરાવવા જવું પડે.
એટલે
એટલે ટીનાજી, મેં તો બે શબ્દ કીધા એમને.
કોંતીજી, આ તો તમે ટ્રેક્ટર લેવા આવી તો બે ભાઈ મોથા કૂટ ચાલે, અમારે કરવાનું હું બોલો આમાં.
હા, એ તો હવે થોડે થોડે એ તો સમાધાન થશે.
ના મમ્મા આપણા ઘરે હેલો નકર
તમે જતા ના રે હો ભણા, જતા શું કે હું વળી નેટ કરી ફોલાયો અમને
આ તો બે ભાઈઓ બાકી રહ્યા.
હા તો તમે ખટકો રખાવો ભાઈ અમે.
અને તમે જતા એમ ચાલતું છે.
એ આગા જો, મારે જવું મારું થાય, આગા જો તમે.
મારે વેચવાનું ન કહું, હું આડો હું જવું, આડો હું જવું, આકણ ઓય આડો હું જવું,
એ કોંતીજી સમજાવ, નકર ટ્રેક્ટર ચડાવી દે હું હમણાં.
અલે અલે ભરે ભરે કશું ઊંઘો નહીં આપણે, એટલે બધું તને બે
મારા ઉપર થઈને જવા દો. વેચી મારવાનું કોંતીજી,
એટલે ટીનાજી ઉભો કરો ને, ઉભા કરો ને યાર.
મલવરાય, તને બે પૈસા
હા
વેચી મારવાનું હોય.
મળે.
કરીએ કરીએ.
હું અહીં જાઉં સુધી ઉભા નહીં
એટલે
તું બોલે તને બધું
થઉં.
ભેમાજી ઉભા થા, ઉભા થા, ઉભા થા.
કરી આલું.
ના એમ કે હો વેચી મારવાનું તો જ ઉભો થઉં.
કહો રમેશજી, હવે આપણે એક કામ કરો, મારા વાતનો નિકાલ લાવી દો.
હા હા,
ઘડી ઘડી ભગવાન થાય ખોટું કહેવાય.
પણ આ વેચીને પછી કરવાનું શું મારે?
તો આપણે સેટિંગ કરશું પાછું બીજું પડ્યો તો ઘણા ધંધા છે જીવન વચ્ચે પાછા પડો પડો.
મારે હું ધંધો કરવાનો કે મારે બીજું નવું ટ્રેક્ટર લાવવું પડે?
આવો મારા જોડે આવો ને વાત, આવો પેલા આવો, ઉતરો જ ખરા ટ્રેક્ટર ઉપરથી.
લ્યા જબરું કર્યું આમ.
આવો આવો તમતાર બધું થશે.
આ મારો બેટો સમજતો હો નહીં, અને ટ્રેક્ટર વેચવા ગાડ્યો બોલો.
આવો આવરા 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 ધોતી ના ભરાય જોજો. આવો બસ, હા હા, આવરા આવરા.
ઓય યાર,
આ ટ્રેક્ટર ના
એટલે ભેમાજી ઉભા થા, ઉભા થા.
હવે ઉભા કરો, ઉભા કરો પેલા એમને.
ઠંડાઈ ટ્રેક્ટર ના. એટલે આ હજુ તું એવો ને એવો હે હું વળી.
નેટ તારું સેટિંગ કરું ને તું વળી બધું બગાડ્યું કરી. હેડ ઉપર
કેવું કોંતીજી મોની ગયો ભાઈ?
તું બોલે નહીં, મેં બધી પટ્ટી પાડી હે.
હે, મારો ફોન લાવો એટલો બાકી તો હોય ને.
બધું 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 ચિંતા ના કરી, હું બેઠો તારા માટે બેઠો, ગભરાઈ નહીં તમે.
ભાઈ તમે જલ્દી
લે આ ટીનાજી
કહો ટીનાજી, જો રમેશજીને બોલાયા અને આપણે હવે એમને, રમેશજી
બોલો કોંતીજી. હા,
હા
હવે આપણો ટ્રેક્ટર નો સોદો કરી દે યાર, આવું ના ચાલે. બે ભાઈ ઝઘડા તમે કરો રોજ ખોટું લાગે.
હા લાવો હેડજો, પુનઃ લેવાનું એટલે મારે હે ને વાને
મારા લેવાનું રમેશજી, બોલો કિંમત શું કરી?
3.5 લાખ રૂપિયા મેલી હે.
તો 3.5 લાખમાં એટલે ટ્રેક્ટર એકલા નહીં કે કલ્ટી ને રોટી બધું હાલ લેવાનું.
આ જે લાગી એ લઈ જવાનું તમારા બધું.
હા તો બરોબર ટીનાજી.
અને પૈસા ભાઈ રોકડા હો, પૈસા રોકડા મારા
પણ તમતાર રમેશજી રોકડા જ હાલ લેવાના, મારા પૈસા એક રૂપિયો બાકી નહીં રાખવાનો, પણ થોડું વ્યવસ્થિત કહો સમજી લેવાનું તો હોય.
આ પાહો અમાર નહીં બુદ્ધિ નહીં હોવાના આમ પાહો. લ્યો આમ તો હોજે જાઓ કે લાવો પૈસા.
તમતાર આ એમ કીધું કે હાલ્યું એટલે આ પૈસા અને અમારે લઈ જવાનું. તમે પણ
હાર તો લાવો હેડો કોંતીજી.
ના ના, વ્યવહાર તો ટીનાજી નો હારો, ખોટું ના કહેવાય, વ્યવહારિક માણસ હારે.
સમજીને કિંમત કરો.
અને રોટું હુંદી લઈ જજો અહીં હો, આમાં તો કશું જોતું નહીં
રોઢું અમે અમારે જરૂર છે, ફેરા કરવા થાય તો બોધવા થાય.
ભાઈ, લઈ જાઓ બધું.
લે તમે આવું ના આવું કરશો તો ભીખ માગશો.
લે રમેશજી હવે શાંતિ રાખો ને ભાઈ યાર, નેટ કરીને ફોલાઈ વાત ને તમે ફૂટો.
હાર તમે લાવો હેડજો મારે.
કોંતીજી અમારે તો 3.5 લાખ રૂપિયા કે બે વસ્તુના આટલા બધા હોય યાર.
હા હવે હવે તો સેટિંગ કરો ને, ફોલાઈને કરી દીધું, સાધન આવી જાય ફૂટો ઘેર.
પણ એમ કરો ને, મારી વાત વાપરો ને, 2.25 લાખ રૂપિયા પૂછી જો ને.
હા હા તો પૂછી જો હેડો તું.
હા તો પૂછી જો પછી મને કહો.
રમેશજી હવે જો 3.5 લાખ હોય તો આ ભાઈ ની યાર બાપડાના મોંઘવારી પ્રમાણે પોહાય નહીં, અને આપણે સમજીને 2-5 ઓછા કરી દે ને સમજીને તમારી રીતના.
હા હા હાર 3 લાખ રૂપિયા લાવો હેડો, લાવો બોલ્યા વગર હેડો.
હવે ત્રણમાં ત્રણમાં બધું 2.5 લાખ કરવાના. હવે
હા લાવો અઢી અઢી લાવો ને, અઢી બાપા અઢી લાવો ને, હેડો ને.
મારા આગળ ટાઈમ નહીં, લાવો હેડો 3 લાખ. અલા બંધાને ના કઈક મેલે લાફો કશું ખબર પડે નહીં હમણાં. જા તો ઉભો રે એક બાજુ.
ચંબુઈ અડધો ભાગીદાર હું ચમ આટલું બધું તણાઈ જાઓ?
અલે અડધો તને ખબર પડે આ કેટલાની વસ્તુ, આ વસ્તુ કેટલા જા લેવા જા, ખબર પડે તને તો કશું ખબર પડે નહીં.
મારે શું કરીએ હોને?
બોલ બોલ કરી સાઈડમાં ઉભો રે જા.
મારે તો ઓને વેચી તરત ડોશી લઈને આઈફોન લેવા જવું હ.
હા
ભેમાજી 2.25 લાખ રૂપિયા આલુ ચાલશે ને?
હા ટીનાજી, જે હાલવા હોય જલ્દી બોનું હાલ દો ને,
પણ 2.25 લાખ રૂપિયા ગણી કેચા ચાલ દે આપડે.
ભાઈ ભાઈ હા 2 લાખ રૂપિયા આપણે દે ને ભણા, ટ્રેક્ટર આપણે લઈ આવો પછી તમે.
યારે ગણત ગણી લ્યો.
ગલ લેજો ને, ગલ્લા
બરોબર હે ને?
હા ગણી લ્યો.
પેલા.
એ ઈ ચો આલો હો, મને હાલવાના હે.
હાલો આપડે તમે ભેમાજી તમારા ભાઈ આગળ લઈ લેજો.
હવે
અલે પણ હું નહીં ભાગીદાર ભાઈ ભાઈ કરે હે.
ટીનાજી બરોબર હ, વાના ના લાય
ના મારા હાથમાં પૈસા લાવો
હાલો હાલો
પૈસા.
કોંતીજી, મારા હાથમાં પૈસા
ભેમાજી તે તમને હાલ દે.
અલે પણ ટીનાજી હું નહીં એનો મોન્યાનો ભાઈ.
જો
અલ્યા પણ વાસ્તુ તો હાલો પેલા પૈસા લો. લો રમેશજી, હા આમાં તમે બે ભાઈ ઘેર જઈ ભાગ પાડ લેજો, તમારી રીતે તમારે વેચી લેવાના.
બસ હો ભાગ પાડી દો ને.
અને ટ્રેક્ટર લે
લાવો મારે જે ભાગના હોય હાલ દેજો, હટજો ફટાફટ.
કમ્પ્લીટ હે ને,
કમ્પ્લેટ અને
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓછા નહીં ને?
ના ના
એક રૂપિયો ઓછો નહીં.
ટાઈમ નહીં મારા જોડે ગણવાનો, જો ગણતો નહીં હું.
ના ના ગણવું નહીં.
મારી વાત અભરો, ટ્રેક્ટર લેવા જણ આવો
હા ટ્રેક્ટર હારો વાર જોઈને લઈ જાઓ, રવિવારે લઈ જાઓ.
પણ એમ કરો ને, કાલ હારો દ્વાર અમારે તો અમે કાલ જ લઈ જવું.
હા તે લઈ જાઓ કાલ સવારે હેડો.
સારું
હા
અબી લઈ જવું હોય તો લઈ જાઓ ને, પનુતી અમારે નહીં જરૂર હોય.
હાર ભેમાજી અમે જઈએ ઘેર.
જવું હે?
હવે.
ચા પાણી નહીં કરતું જવું?
ના ના, અમારે ઘેર પા મોડું થાય હતા, અંધારું થવાનું.
ઓ અમે તાર માર ડોશી ઘરે નહીં, તે તો મારા મોટા ભાઈ ઘરે
લે ભણા, લડો
એ
ચા પાણી
કોંતીજી.
હા હેડો, પતિ તો જીવ, આ ટ્રેક્ટર આપણે લઈ આવો ગમે તે કરીને.
કરવાના હતા. હા હેડજો, પૈસા લાવો હેડો મારે.
એ અલ્યા આલુ ઉભો રે નહીં યાર, તું એ એક તો ટ્રેક્ટર મારું વેચાઈ દે, હવે મારે નવું લાવવું પડશે ટ્રેક્ટર હવે.
આલુ બાલુ નહીં હોય, લાવ, મારે જવું હોય ફોન લેવા.
અને મારે બધી ટ્રેક્ટરની ડ્રાઈવરની બાઈવરની બધું હું લઈને જાઉં, તું તો
ખાલી ખાલી હાલમાં
એ જે કાપવું એ કાપી લે ફટાફટ, મને મારો હિસાબ આલી દેજો.
આવતો નહીં.
મારે જવું હોય ફોન લેવા જવું હોય.
લે ઉપર જાય, એ તો ગન લેજે, તું ગન લે.
કેટલા? હા, 1 2 4 લાખ એટલે કેટલા વેચ્યું ટ્રેક્ટર?
લાખ રૂપિયા, લાખ મારા, લાખ તારા, અઢી વેચ્યું.
અને અહીં ઉપરના 25 લાવો.
અને પાછા મારા ડ્રાઈવર ના ખર્ચો ને આ ક્યારે હું ક્યારે રહેવાતું નહીં ટ્રેક્ટર બે ને ખબર પડે તો ને વાત કરે તે. હે ઉપર જા ગાડી લઈને, ના ના ઉપર હે તું જા, ના કે મારે કોક લેવું પડશે, જા હે.
હા થોડા હાલો, થોડા હાલો.
અને કાલથી હે ને ભાઈ પેલા બાજુનું મકાન બનાવ્યું ને એ જતો રહેજે રહેવા, તને કહી દીધું જા.
અરે ને હા હા હા, આ ડોશી લે જવું હેડજો આઈફોન લેવા, મને જવા દેજો.
અરે બેટા કશું ખબર પડે નહીં, ટ્રેક્ટર વેચાઈ દેવડાવ્યું, મારે હવે નવું નવું ટ્રેક્ટર લેવા જવું પડશે. ગાડું લાવી દીધું તે ફર ફર કરે અને આ નજીક પૈણાયો હું કન તે દારો ઉઠાણી કન, દારો ઉઠાણ દઈણ, દારો ઉઠાણ દઈણ. જય માતાજી મિત્રો, જો આ ટ્રેક્ટર આપણું બે ભાઈઓનું ભાગમાં હતું અને મસ્ત ચાલતું હતું, પણ એક પૈસાની લાલચમાં આ ભાઈ અમારા નેના ભાઈ જો વિરોધ કરાયો અને ટ્રેક્ટર આપણું વેચી દેવરાયું. એટલે મહેરબાની કરો, જો સાધન સારું ચાલતું હોય તો હરીમરીને સાધન ચલવો, આગળ પ્રગતિ કરો. અને જો હવે અમારા વિડીયો કોમેડી વિડીયો જો સારા ગમ્યા હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ છે Baba Ramdev 0319.